જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે અહીંયા ગણપતિ બાપ્પા પાસે આવ્યા છે, કેમ કે આજ અમરનાથ બનાવવાના છે. ના આવ્યો નથી, કેમ કે સાડા દસ લગી સૂતો હતો અને ડાયરેક્ટ આનો ફોન આવ્યો સવારના પોરમાં એ કે અમરનાથ કરવા છે. કાલ કાસું બાકું હતું પણ સવારમાં કોઈ ફોન ન કરતા હું સૂતો રહ્યો. મેં કીધું નહીં કરવાનું, ખબર નહીં. ત્યાર પછી ફોન આવ્યો કાલ ભાઈ, તો ફટાફટ બ્રશ કર્યું, નાસ્તો કર્યો, મસાલો ખાધો અને પછી ડાયરેક્ટ આવી એવું. અને જો વાહડા કેટલા ખબર, એક હાલ છે મોટા બે આ અને મોટા આ બે, ચાર છે ખાલી. વાહડા આપણે આવી ગયા પાછા, બહુ ઝાઝા આવી ગયા છે. જો હવે આરામથી બધું કમ્પ્લીટ થઈ જાય. પહેલાં ઓછા હતા, બીજે લઈ આવ્યા ને તો ઘણા બધા થઈ ગયા છે. પણ આમાં મતલબમાં પ્રોબ્લેમ એ આવે છે કે આ બધા થોડા ઘણા કાઢવા પડે એમ છે. જો આ રીતના પછી હરિયાળા આવે ને ખીલાઈ નીકળતા આનાથી એ કાઢવાના છે. ને બે જણા ગયા છે, ઓલું શું કહેવાય માથેની સંદરની ક્યાં કીધું એટલે લીલા કલરની દેખાય, શું કહેવાય એને, એવું લેવા ગયા છે. બે લાવવાની છે, બે અને ડબ્બા, આવા ડબ્બા લેવા ગયા છે. આ બધું ભાડે મળી જાય. તો એ ડબ્બા લગભગ કેટલા ખબર, એક અહીંયા મેલો ઊભો અહીંયા, એક અહીંયા બે, એક અહીંયા ત્રણ ને એક અહીંયા ચાર ને એક અહીંયા વચ્ચે એક્સ્ટ્રા મારશું પાંચ. એટલે બધું કરમ હરખું આમ રહી જાય એટલે વાંધો ન આવે. તો ચલો ફટાફટ લઈને આવે ને એ પહેલાં આપણે બધું સરખું કરી નાખવી. લ્યો સંદની તો આવી ગયો પણ ડબ્બો ન આવ્યો. સંદની હાળી લેવો ને આમ તો આમ નહીં ઉઠાય. સંદની આવી ગઈ છે. આ કાર્પેટા કહેવાય, સંદની ન કહેવાય, કાર્પેટા કહેવાય ને.
હા, કાર્પેટ.
આ કાર્પેટા આવી ગઈ છે અને ડબ્બો એક જ લેવા.
એક જ છે.
ઓહ કરી તો ડબ્બા ગોતવા તો ચલો ફટાફટ હવન કરે બધા છે. એક બે ડબ્બા ચડીને લેતા ઓલો બધા, હું મારા ઘર જાઉં, બધા જાઉં.
હવે એક લાકડું અહીંયા આવી જમીન તારે.
બોલ હવે
ફાઇનલ મિત્રો, વરસાદ આવી ગયો છે અને કામકાજ ચાલુ હતું, ઘડીક બંધ રાખવું પડે અને પાણી ઉપરથી આવે છે, બીજું કાંઈ છે નહીં.
હવે હું તમને કહું તો મિત્રો કામ કરતા હતા ને મેં અહીંયા જો ધૂળ આવી ગઈ છે, પછી ધૂળના શું કહેવાય કોથળી ભરી આવ્યા છે.
એ બે અગરબત્તી કરું પાઉં.
આમથી ક્રિકેટ ગ્રાઉન્ડ ત્યાંથી ભરી આવ્યા છે ને વાહડા આવી ગયા હતા અને કામ ચાલુ કર્યું હતું. પહેલો વાહડો ખોલ્યો ને ત્યાં વરસાદ આવી ગયો. બહુ નરેશ ભાઈ, બહુ એટલે બહુ. બધા બેઠા છે હવે. બોલા કેમ થાય, ભેગું થાય?
ભેગું થાય તો થાય, નકર નોય થાય આમાં.
બાકી આવડું ભેગું થઈ ગયું. આ બધા બેઠા છે અહીંયા. ઓલી ભક્તિ દીવાબત્તી કરે, ભક્તિ સભા કાઢે એની. ઘડીક બેહવી આપણે. વરસાદ ઉપર પાણી ભરાય છે અહીંયા, ભરાય ધ્યાન રાખે, પાણી ભરાય ને કે બધું હેઠું આવશે. હા ચલો કન્ટિન્યુ રહેજો. વરસાદ ઊભો રહી જાય, ખમી જાય, પોરો ખાઈ લે, વયો જાય, એટલે પાછું કામ ચાલુ કરીએ. વાહડા તો આવી જાય, બધું કામ બધું ઓલરેડી બધું થઈ ગયું છે. હવે ખાલી એક કામ છે, વરસાદ થઈ જાય એટલે કામ આપણું આગળ થાય. સાડા અગિયાર વાગી ગયા છે. કામ ક્યારે ભેગું થાય? સાડા પણ નહીં થાય.
બાપાની દયા છે તારે, બાપાના બાપાની દયા, અમરનાથ એટલે કે ભોળાનાથ. તો ચલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, બહુ મજા આવવાની. તો મિત્રો વરસાદ રહી ગયો છે ને કામ પાછું શરૂ થઈ ગયું છે. ડબ્બામાં લઈ આવ્યા આગળ ભાડે, ભાડું લીધું નહીં, મફત આપે કે લઈ જાઉં જોતા હું ઉપાડી તો મફતનું કાંઈ મેક બી એમ છે નહીં, મફત છે ભાઈ. અને વાહાડા બધું માપી માપીને ગોઠવા માંડ્યા છે. આ વાહાડો છે ને એ ઉપર અહીં આવી જાય, બધું કમ્પ્લીટલી કામ હાલે, બધું માપી માપીને ચાલે. એ દાંત કાઢો મારો ગાય કે સોટો કામ કરો. હાલો
ગોતવાનું છે પણ આમાં બ્રેજ બીજો કાંઈક થાય.
આ ડબ્બો કેમ છે? મેળ આવશે આ ડબ્બાનો?
હા મેર આવી ગયો છે, ભલે વાકો થઈ રવા દે, ભલે રો.
મેળ પા તો વાંકો થઈ ગયો સાહેબ. શું રેવા દે.
હાલ છે વાહાડો ઊભો છે ને એ જો ને ભાઈ,
વાહ, આ પછી હેઠું આવે વાહડો ઉપર. તારે તો કેવું છે રે બાંધી કાકરીયું લઈ લે, આમાં હેઠે મૂક દે એટલે હલે લે હલે લે.
બાંધી દેવી કડક થઈ જાય. તો શું થતું છે હવે? એ કાં કરજો. હાલો પેલા તું કામ કરી લે પછી આપણે મળીએ. તો મિત્રો આપણે ઘણું બધું કામ થઈ ગયું છે, થોડું અને ઘણું ઘણું બાકી લગભગ ત્રીસ ત્રીસ ટકા જ કામ કર્યું, સિત્તેર ટકા કામ બાકી છે બધું. તો એ કામમાં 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 ભૂલાઈ ગયું. કેટલા વાગ્યા? લગભગ એક ને અઢાર થઈ ગઈ ને છે, એક ને ઓગણીસ થઈ ગઈ. તો તમને ઝૂમ કરીને બતાવી દઉં, એક ને ઓગણીસ. તો ચાલો પેલા ફટાફટ જમી લઈએ, જમીન પાછું કામ કરવાનું છે. વધી ગયું છે કામ, બહુ લોડિંગ થઈ ગયું છે, ઘણો બધું સામાન ઘણો ખરો આવી ગયો છે, પણ મતલબમાં ગોઠવવાનું બાકી છે. તો ગોઠવવાનું તો બધું કામના પાર છે નહીં. તો ચલો જમી લઈએ, જમીને આપણે મળીએ. અને અત્યારે તો ફિલ્મ જોરદાર ઓલ ટાઈમ ફેવરેટ છે આપણું. તો ચલો કન્ટિન્યુ. ગુવાનું શાક બનાવું ટાઢી બેને.
ખાઈ લે કોકરા કાઢમાં.
ગુવાના શાકમાં રવો બનાવ્યો છે ને, કાંઈ વાંધો નહીં. હાલો રિંગ છે, સાસ, સંભાર જય મોગલમાં સંભાર.
ગુંદા નાથાણું.
હે ગોંદાના થાળ ન ખાવું
ગુંદા નથી, લીંબુ નું છે, ભૂલાઈ ગયું.
ખાવું. તો મિત્રો મસ્ત મજાનું જમી લીધું. જમીન આપણા પાસે આવી ગયા આપણે ગણપતિ બાપા પાસે. કામ કરવાનું કામ ચાલુ થઈ ગયું, પ્રોસેસિંગ રો આ બધું બે કલાક થઈ કામ કર્યું એનું. એક વાગે ઘરે ખાવા ગયા. કેટલા વાગ્યા ગવા? ત્રણ વાગે ને બે કલાક થઈ ગઈ. અડધી કલાક ખાતા, અઢી કલાક ગણવાની, થોડી દોઢ કલાક. બધા બાંધવાનું કામકાજ કમ્પ્લીટ છે ભાઈ. હવે એક અહીંયા બાંધવાનું છે ને એક અહીંયા, બે અને એક અહીંયા, અહીંથી અહીંથી અહીંયા સુધીનું ત્રણ. હું ઉપર બેઠો ફરી ન શકતો બરોબર. તો ચલો પેલા કામ કરી લઈએ, કામ કરીને મળીએ. તો મિત્રો ઘણું બધું કામ થઈ ગયું છે આપણું અને વરસાદ આવી ગયો પાછો. રો વરસાદ યાર બહુ હેરાન કર્યા ભાઈ અમને. એ યા વરસાદ ધીમો ધીમો આવે છે, લગભગ મોટા સાટા આવે છે અત્યારે. બાકી બધું કમ્પ્લીટ કામ છે. ખાલી હવે છે ને આ સંદની આ થોડી કાર્પેટર નાખવાનું છે અહીંયા, અને એક આ અંદર જગ પડી અને ખીલીને બરફનો ખીલી લેવા ગયા છે ને ઓર્ડર બરફનો દેવા ગયા છે. એટલે કે બરફની પાટ આવી જાય ને એટલે એક શિવલિંગ બનાવવાનું છે ને બે બરફની પાટ છે ને આ રસ્તા મેં એક અહીંયા એની માથે હાલવાનું બધાને. તો ચલો કન્ટિન્યુ રહેજો. વરસાદ બંધ થઈ જાય ને એટલે આપણું કામ આગળ શરૂ કરી દઈએ આપણે. તો મિત્રો આ તમને કહેતા ભૂલી ગયો આપણે કામ કોણ કોણ કરે. જો ભાઈ વિષ્ણુભાઈ છે, કપિલભાઈ છે. કપિલભાઈ તમે શું કામ કર્યું હોવાનું ભાઈ?
કાંઈ નહીં.
એ ક્યાં તમે ક્યાં ગયા હતા?
એ બહાર ગામ જતા જસ્ટ આગળ આવ્યા છે, આવીને સીધા અહીં બે વાગતા વરસાદ આવી ગયો. એટલે એને તારે ખીલી મારવાને ખબર છે ને, તો ખીલી મારી દેજે અને બરફની પાઇપ ને આવે ને એટલે બધું આગળનું પ્રોસેસિંગ થઈ જાય. હજી લાકડા કાપવા જવું, શું કેવું ઓલું હવે શું કેવું ઓલું લીલું કાપવા જવાનું.
લીલી
હા, મતલબમાં લીલું. હા તો લઈ લે, લઈ લે, ઉતારજો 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 ઉતારજો. ઉપર સાઈડ શું આવે, ઉપર સાઈડ ધબકાય છે. આ પલ્લે દાન થઈ જાય, એક ટકા બીજી થાય. ચલો તારે શું લેવા જવાનું છે? તારે લેવા જવાનું છે ને લીલું?
મારે આ લીલું લીલું હતું, આવળ છે, ગુંદી છે, લીમડો છે.
હા હા, લીલું તું લેવા જાજે બરાબર. ચાલે કે બધું બધું કામ કરી નાખીએ. ચલો તો મિત્રો બરફની પાઇટો આવી ગઈ બાબા બતાય ભાઈ.
હા, બરફની પાઇટો
જો બરફની પાઇટો નાની મોટી હતી, બહુ મોટી પાઇટું છે. હું તમને કે તોડવાનું થાય કે બતાવી ને ડેકોરેશનનું કામ જો અહીંયા પૂજ્યું છે. વાગ્યા કેટલા ભલે બતાવી તો ટાઈમ શું છો?
એને કપિલ હવે તો કર તો આપણે કન્યા
છ ને તેત્રીસ થઈ ગઈ છે, સાડા છ હજી બધું બાકી છે, હજી બધું લટકે છે, જો કામ પ્રોસેસિંગમાં છે તારે. ચલો પેલા ફટાફટ કામ કરીએ, કામ કરીને આપણે મળીએ, કેમ કે બહુ ટાઈમ ઓછો છે આપણી પાસે એટલે. તો મિત્રો મસ્ત મજાનું ડેકોરેશન થઈ ગયું છે. બહારનો વ્યૂ તમને અમરનાથનો કંઈક આ પ્રકારનો દેખાતો હોય છે. અને જો અંદર લીલું અને શણગારેલું છે અને અંદર આપણે જાવીએ તો અંદર તો કઈ રીતના જવાનું તમને હું પાછળના કેમેરા બતાવું એટલે બધું અંદર રીતે બતાવું. તો તમે જો
હેલો હેલો હેલો
આ બરફ છે, આની અંદર આ છે ને આગળ લેવાય જાય અને આની અંદરથી હાલવાનું છે.
કાના ચલો હાલો ચેલેન્જ કરીએ, કોણ બરફ ઉપર ઉભો રહે કે ચલો કેમ
કાંઈ કાંઈ ઊભું નથી રહેવું. આગો તા આગો તા જો આ બરફની એક બે ત્રણ પાટું છે, પછી એક સોકી અહીંયા છે, બે છે, એક બાર મેકી એક,
ચોકી છે એક આ રે.
હા એક ત્યાં સોકી, એક અહીંયા પાટું તો કપડી છે. એક
એ તમને કઈ ઊભું રહેવાતું નથી રાખ્યા.
તારો મસ્ત છે જાગડી.
મસ્ત શાક નથી લાગે ખાવા. ક્યારનો
કોતરા છે. હા એ ઉપર જ છે. હા કોક કે છે ને ભીનું થાય એટલે હાથે છોટી જાય.
હા એ સોટી જાય.
ભીનું થાય એટલે અમે ભાઈ આગળ બીલી પત્ર બધું બધું છોટી જાય. હેઠું આવે એવું નહીં કરતા હો.
ના ગોદું જ રહે.
બબલા ખાય
બ્લોગર બબલા ખાય તો એ કડ્યું રે થોડી કપી કડ્યું રે હે ગમી કર રે જા
નો રે કડ્યું કાંઈ હરખી નાખો ને એટલે કાંઈ નો આ કયો છે?
રે હે
હું પણ ખેઈ મારે જે કર્યું હોય એમ
તો રેવા દે.
તો મિત્રો નાહી ધોઈને તૈયાર થઈ ગયા, એકદમ મસ્ત મજાના ફ્રેશ બ્રેશ થઈ ગયા છે. હાલો ચલો ફટાફટ એ કેટલા વાગ્યા? સવા આઠ વાગી ગયા છે એટલે આરતી કરવાનો ફૂલ એટલે ફૂલ સમય છે અત્યારે. તો ફટાફટ પેલા અહીંયા પૂગી જઈએ. જમવાનું તો વાર લાગશે, વાડું કરવાનું. ભૂખ તો બહુ એટલે બહુ લાગી છે, બપોર હરખું ખાધું હતું કે કામમાં એટલો હતો વાત જવાઈ ગયો. તો ચાલો ફટાફટ પેલા અહીંયા પૂગી જઈએ, ત્યાં જ આપણે મળીએ. તો મિત્રો તમને ફાઇનલ વ્યૂ બતાવી દઉં બધું. જો અમરનાથ મહાદેવ, પછી આ શું કર્યું છે? આ દીવો નથી, આ બીજું છે. એ કાઢવા શું છે આ?
ધુવાડા કરવાનો.
હવે ગૂગલ ગૂગલ છે. કેટલો? ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
એ ગણાય નહીં.
ફોન લેવા
આ બધા બેઠા અહીંયા તો ભક્તો. ના ભાઈ, હું તમે ભાઈ પ્રસાદી કેરાની છે ને એ કટિંગ કરે છે, મતલબ સુધારે છે જો.
હા. Hello guys.
હા ભાઈ, ગાય ચલો છે ભાઈ. હા હવે બધા મજામાં જ છે. જાવ ચલો હવે આરતી કરી લઈએ, પેલા આરતીનો ટાઈમ છે અને આરતી કરીને પછી આપણે મળીએ.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. જય ગણેશ જય ગણેશ દેવા. માતા જાકી પાર્વતી.
તો મિત્રો મસ્ત મજાનું ઘરે જમી લીધું છે, જમીને મસાલો બસાલો ચડાવી દીધો છે. હવે આપણે પછી આવી ગણપતિ બાપા પાસે અને ત્યાંથી જ આપણે સીધા જવું સદભાવનામાં, કેમ કે ત્યાં લખપતિ છે. આજે પચીસ લાખ રૂપિયાનું ડેકોરેશન કર્યું છે. એ લોંગ વિડીયો નહીં, શોર્ટ વિડીયો આવશે, મતલબ શોર્ટ વિડીયો નહીં, મિની વ્લોગ આવશે, મિની વ્લોગ બનાવવા છે. તો ચલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, બહુ મજા આવશે. અને મેં આરતી લઈ લીધી છે, પ્રસાદ લઈ લીધી, પણ પરિક્રમા કરી નાખી છે મેં, પણ તમને બધા તો ફરી એકવાર પાછા પરિક્રમા કરવી આપણે. પરિક્રમા એટલે મતલબમાં ફરી એટલે આપણને આવવાનું, બરફમાંથી હાલવાનું, પછી ચોકીમાં બરફ ને પાણી ને એવું બધું છે, તો એમાં પાછું પગ મેકવાના, ઠંડુ ઠંડુ કુલ કુલ છે. અને એમાં જ ભોળાનાથના અને ગણપતિ બાપાના દર્શન કરશું અને પછી સીધા ત્યાંથી આપણે વ્યાજ આવવું ઓલા પણ સદભાવનામાં. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, બહુ મજા આવે. ચલો ફટાફટ ત્યાં પૂગી રહી, કેમ કે લાઇટ આંખમાં આપણે આગળ કાંઈ દેખાતું ને આગળ નકરું અંધારું છે. તો ભાઈ હવે જાતા હતા ને વીસ મામા ભેગા થઈ ગયા. ભાઈ મામા કેમ છે ભાઈ?
અરે બસ
અચાનક તમે બ્લોગ બ્લોગ બંધ કરો કે ડાયરેક્ટ આવી જાય ના બધા જો
અમારા શેરીના ટેણીયાઓ.
એને બધો બહુ સાફ સાફ સરખ સાફ સહકાર આપ્યો. એ મામા આવી છે, મામા આવી છે, આવી છે, આવી છે, ત્યાં ત્યાંથી નહીં, અહીં આવી જાય, આગળ દેખાતું ના, અંદર ડાયરેક્ટ મામા બી હારે પરિક્રમા કરશું. હાલો ભાઈ સફર કાઢ લે. આગળનો પાછળનો વ્યૂ તમને ખબર છે આ પ્રકારનો તારી છે.
माझ्या राजाची आली स्वारी, पाहुनी तुझे हे रूप जळल्या दिशा दारी.
મસ્ત મજાના દર્શન કરીને ઘરે આવી ગયા છે. મોઢા મસાલો ભર્યો છે, ફૂંકારવાના આડા, કેમ કે ધીમો ધીમો વરસાદ આવે તો ભીનું થઈ ગયું. ધીમો ધીમો વરસાદ, બહુ ના, ધીમો ધીમો આવે.
પહેલો તો નથી,
કોઈ લોટ પણ ધીમો ધીમો આવે છે.
ધીમો ધીમો આવે, આવતો જ નથી.
આ બેન કે કે તો એન્ડિંગ આપણે હું કે એન્ડિંગ આપણે મારે આવવું છે. જો હા, બસ આવી ગયા, આવો ઘર ભેગા દોઢસો રૂપિયા દેવાના.
આવી ગયા. હાલ હાલ દોઢસો રૂપિયા દેગા એમ.
તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો?
ફોન પસાડ્યો છે, કઈ થયું નથી એટલું સારું છે.
તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરી જણાવો. તેને મને તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, મસ્ત મજાની કમેન્ટ મારી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
તો જાગો તો ફોન નહીં જાસા.